જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારા પ્રિય આધ્યાત્મિક ચેનલ પ્રાર્થનામાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા મહિના વિશે જેને શ્રી કૃષ્ણએ પોતાના મુખેથી સર્વોત્તમ મહિનો ગણાવ્યો છે. એક એવો મહિનો જે ભક્તિ, આધ્યાત્મિક શાંતિ અને સમૃદ્ધિનો સમય છે. હા મિત્રો, આજે આપણે જાણશું માગસર અથવા તો માર્ગશીર્ષ મહિનાની સંપૂર્ણ કથા, મહત્વ, કરવા માટેના યોગ્ય ઉપાયો અને વૈદિક રહસ્યો. તો મિત્રો, આ વિડીયો અંત સુધી જરૂર જોજો, કારણ કે આ મહિના વિશે જાણવાથી માત્ર જ્ઞાન જ નહીં પણ જીવનમાં પરિવર્તન કરવાની શક્તિ મળે છે. તો આપણે વિડીયો શરૂ કરીએ તે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો સૌપ્રથમ આપણે જાણીએ માર્ગશીર્ષ મહિનાનું મૂળ. માગસર મહિનો એટલે હિન્દુ પંચાંગ મહિનાનો બીજો મહિનો છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાના અધ્યાયના દસ શ્લોક પાંત્રીસમાં કહ્યું છે કે માસામાં માર્ગશીર્ષોહમ, બધા મહિનામાં માર્ગશીર્ષ હું છું. એટલે કે આ મહિનો ભગવાન કૃષ્ણનો મહિનો ગણાય છે. આ મહિને પ્રકૃતિ પણ શાંત થઈ ઉર્જા સંગ્રહ કરે છે. આ સમય તપસ્યા, ધ્યાન, ઉપવાસ અને ભગવાનના નામ જપ માટે સૌથી શુભ ગણાય છે. વેદોમાં કહેવામાં આવ્યું છે, આ મહિનો પાપ વિનાશક અને પુણ્યવર્ધક મહિનો છે. માગસર મહિનાની પૌરાણિક કથા. એક પ્રાચીન કથા અનુસાર એક વખત પૃથ્વી પર દુઃખ, રોગ, તંગી, પાપ અને કલહ વધી ગયો. દેવતાઓ દુઃખી થઈ ગયા. ક્ષીરસાગરમાં ભગવાન વિષ્ણુ પાસે ગયા અને વિનંતી કરી, હે નારાયણ, પૃથ્વી પર લોકો ભટકી રહ્યા છે, ધર્મ ઓછો પડી ગયો છે, કૃપા કરી પૃથ્વી માટે કોઈ વિશેષ રાહત આપો. ભગવાન વિષ્ણુએ સ્મિત કરીને કહ્યું, વર્ષના બાર મહિનામાં એક એવો મહિનો છે જેમાં મારા આંશિક અવતારોની, દેવીઓની અને પવિત્ર શક્તિઓની વિશેષ ઉપસ્થિતિ હોય છે. તે મહિને જે ભક્તો થોડી પણ ભક્તિ કરે, ઉપવાસ, દાન, જપ, પાઠ કરે તેને અસીમ પુણ્ય મળે છે. દેવોએ કહ્યું, હે પ્રભુ, તે મહિનો કયો છે? ભગવાન બોલ્યા, તે મહિનો માગસર એટલે કે માગસર મહિનો છે. દેવોએ એ મહિના વિશેષ પૂજાઓ, યજ્ઞો, તુલસી પૂજન, અન્નદાન શરૂ કર્યું. પરિણામે રોગો ઓછા થયા, ગરીબી ઘટી, દાંપત્ય કલહ શાંત થયો, પ્રજામાં ભક્તિ વધવા લાગી અને આથી માર્ગશીર્ષ મહિનો કૃષ્ણપ્રિય, લક્ષ્મીપ્રિય અને કલ્યાણનો મહિનો તરીકે જણાય છે. માર્ગશીર્ષ મહિનામાં એક ગરીબ સ્ત્રીની કથા જાણશું. એક વખત એક ગરીબ બ્રાહ્મણ સ્ત્રી હતી. ઘરમાં દાનના દાણા ન હતા, પતિ બીમાર, બાળકો ભૂખ્યા હતા. એક દિવસ એક વૃદ્ધ મહાત્મા આવ્યા અને કહે, દીકરી, આ મહિનો માગસર મહિનો છે. તું રોજ તુલસી પાસે દીવો પ્રગટ અને ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જપ કર. સ્ત્રીએ કહ્યું, મહારાજ, મારા ઘરે ઘી નથી. મહારાજે કહ્યું, એક દિવસ તું સરસવના તેલથી દીવો કર, બીજા દિવસે કપડાં વેલા સૂતાવાટીની જ્યોત કર, શુદ્ધ હૃદયથી કર, ફળ તને જરૂર મળશે. સ્ત્રીએ તે જ કર્યું. પ્રથમ સપ્તાહે બાળકની તબિયત સુધરી, બીજા સપ્તાહે પતિના માટે કામ મળવા લાગ્યું, ત્રીજા સપ્તાહે આગળ વધવા લાગી, ચોથા સપ્તાહમાં ઘર સુખ સમૃદ્ધિ આવી ગઈ. સ્વર્ગથી દેવતાઓએ પણ કહ્યું, આ માર્ગશીર્ષ મહિનો છે. આ મહિને કરેલું અતિ નાનું પુણ્ય પણ મહાપુણ્ય બને છે. આ કથાના કારણે ઘણા ગ્રંથોમાં માર્ગશીર્ષ મહિનો ગરીબી દૂર કરવાનો મહિનો કહેવાય છે. આ મહિનો બીજા નંબરનો પવિત્ર મહિનો કેમ છે? કારતક સર્વોત્તમ સૌથી પવિત્ર મહિનો. માર્ગશીર્ષ એટલે કે માગસર બીજા ક્રમનો સૌથી પવિત્ર મહિનો, કારણ કે શ્રી કૃષ્ણનો સ્વયં પ્રિય ગીતા જયંતિ આ મહિને કૃષ્ણ અવતારનું ગુપ્ત તપ અને સમય, તુલસી પૂજન ફળ હજારો ગણું, દંપતી સુખ અને કુટુંબ શાંતિ વધે, નવા કાર્યોની શરૂઆત અત્યંત શુભ. માર્ગશીર્ષ મહિનામાં કરવા યોગ્ય પંદર ખાસ કાર્યો. રોજ સવારે તુલસી પ્રણામ કરવા. બીજું, તુલસી પાસે દીવો પ્રગટાવવો. ત્રીજું, ઓમ નમઃ ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો. ચોથું, ગીતા પાઠ, ખાસ કરીને અધ્યાય બારમો અને પંદરમો કરવા. પાંચમું, અન્નદાન આ મહિને સૌથી ઉત્તમ ગણાય છે. છઠ્ઠું, ગૌ દેવતા એટલે ગાયને ગોળ ચણાનો ભોગ દેવો. સાતમું, ગુરુવારે વ્રત, લક્ષ્મીજીની કૃપા મળે. આઠમું, વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ. નવમું, પીળા રંગનો ધારણ કરવા. દસ, તુલસીજીને દૂધ છાંટવું. અગિયારમું, નવો વ્યવસાય શરૂ કરવા માટેનો શુભ સમય. બારમું, દર ગુરુવારે ઘરમાં ઘીનો દીવો કરવો. તેરમું, દંપતી સંબંધ સુધારવા માટે સંધ્યા સમયે દીવો કરવો. ચૌદમું, પિતૃ માટે બ્રાહ્મણ ભોજન કરવું. પંદર, ભગવાન કૃષ્ણના નામનો જપ કરવો. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, આ નામનો જાપ કરવો. આ મહિનામાં એક ખાસ ગુપ્ત ઉપાય તે જાણશું. ચૌદ દિવસ તુલસીનો દીવો ઉપાય. રોજ સાંજે તુલસી પાસે ઘીનો દીવો કરવો. એક લોટામાં પાણીમાં કંકુ અને ચોખા નાખો. ઓમ વાસુદેવાય નમઃ એકવીસ વાર જપ કરો. તે પાણી તુલસીમાં અર્પણ કરો. આનાથી ઘરમાં સુખ, ધન, શાંતિ, કુંડળીના દોષ શાંત થાય છે. મિત્રો, માર્ગશીર્ષ મહિનો માત્ર એક માસ નથી. આ મહિનો છે પ્રભુ કૃપાનો સમય. આ મહિનો છે જીવનમાં ફેરફાર લાવી શકે એવું એક પવિત્ર અવસર. આજે જે કથા, મહત્વ અને ઉપાયો તમે સાંભળ્યા તેને જીવન જીવનમાં અમલમાં મૂકશો તો નિશ્ચિત રૂપે ભગવાન કૃષ્ણના આશીર્વાદ તમારી સાથે રહેશે. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને પ્રાર્થના ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું બીજી પવિત્ર કથામાં. જય શ્રી કૃષ્ણ, જય તુલસી માતા.